શ્રી રામ, જય માતાજી મિત્રો. મિત્રો, ઉત્તર ગુજરાતમાં અત્યારે ખેડૂત ભાઈઓ વરસાદની રાહ જોઈને બેઠા છે અને ઘણા ખેડૂત ભાઈઓને ઉનાળુ પાક લેવાનો છે, તો હમણે ના આવે તો પણ ચાલે એવું છે. આવી બંને બાજુ છે. ત્યારે 2024નું વર્ષ આ વખતે જેઠ મહિનાની અંદર લગભગ 8 તારીખથી માંડી અને 10-11 તારીખ સુધી સારો એવો વરસાદ થયો દક્ષિણ ગુજરાતમાં અને ઘણા તાલુકાઓમાં, ઘણા જિલ્લાઓમાં ત્યાં આગળ ભારે વરસાદ થઈ અને વાવણી લાયક પણ વરસાદ થયો છે. મિત્રો, વરસાદ આપણી ગુજરાતની અંદર વલસાડથી આપણી ગુજરાતમાં પ્રવેશ કરે છે, ત્યારે આપણા સરહદ એટલે કે વલસાડમાં વરસાદ આવી અને હમણાં થોડો થંભણો છે અને એ લગભગ 20 તારીખ સુધી આગળ વધે તેવી કોઈ શક્યતા નથી. તો ઉત્તર ગુજરાતના ખેડૂત ભાઈઓને વિનંતી કે જેને કોઈને પિયત આપી અને જો વાવેતર કરવું હોય તો પિયત આપી શકે છે, કારણ કે હમણે દસેક દિવસ કોઈ વરસાદના સંજોગ દેખાતા નથી. ઉત્તર ગુજરાત બનાસકાંઠાની વાત છે, તો વાવેતર કરવા માટે પિયત આપવાનું ચાલુ કરી નાખે. અને જે ખેડૂત ભાઈઓ મગફળી લઈ રહ્યા છે, જે બાજરી લઈ રહ્યા છે, બીજું અન્ય ધાન્ય લઈ રહ્યા છે, તેમના માટે પણ એક સારા સમાચાર છે કે હમણાં લગભગ દસેક દિવસ આપણા બનાસકાંઠામાં વરસાદ થાય તેવા કોઈ સંજોગ દેખાતા નથી હાલની તારીખમાં. પાછી કોઈ વાતાવરણ બદલાય અને એ સંજોગ થાય તો એ જુદી વાત છે, પણ હાલમાં કોઈ એવા સંજોગ દેખાતા નથી, તો એની ખાસ નોંધ લેવા વિનંતી. અને આપણે લગભગ વરસાદ જો થઈ જાય તો 25થી 30 તારીખે ઉત્તર ગુજરાતમાં થાય, 25થી 30, અને જો ન થાય તો 1થી 12 તારીખ સુધી વરસાદ વાવેતર થાય એવું લાગી રહ્યું છે. તો આટલા દિવસ સુધી રાહ જોવી પડે ઉત્તર ગુજરાતને, એની ખાસ નોંધ લેવા વિનંતી. જય માતાજી.